મારું નામ અર્જુન ભડિયાદરા, હાલ ચોકી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેની ફરજ બજાવું છું. 3 અઠવાડિયા પહેલાં વાવાઝોડાના હિસાબે લીમડાનું ઝાડ ચાલુ વીજ તાર ઉપર પડવાથી તાર નીચે પડી ગયેલ હતી, જેથી ચોકી ગામમાં ખેતીવાડીનો વીજ પુરવઠો સાવ સંપૂર્ણ ખોરવાઈ ગયેલો હતો અને વીજ તાર હેઠે નીચે પડી ગયેલ હોવાથી કોઈ પણ દુર્ઘટના ન બને અને ખેડૂતોને વીજળી મળી રહે, જેના કારણે પાક તેમને જળવાઈ રહે, પાક સુકાય નહીં, એ માટે મારા દ્વારા લીંબડી પીજીવીસીએલ કચેરીને 3 વાર કમ્પ્લેન કોલ સેન્ટરમાં કરાવવામાં આવી હતી. છતાં એ લોકો દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી અને કામ રિપેરિંગ કરવામાં આવ્યું નથી. કામ રિપેરિંગ ન થયું હોવાને કારણે અત્યારે લોકોને સિંચાઈમાં ખૂબ જ મુશ્કેલી પડે છે. લોકોના ઊભા પાક સુકાઈ રહ્યા છે અને હાલ પણ તે તાર અત્યારે નીચે જમીન ઉપર ચાલુ લાઈવ હોવાથી જો ભવિષ્યમાં કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેના સંપૂર્ણ જવાબદાર પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ રહેશે.